પ્રભુ ઈસુની જય મિત્રો, આજનો આ વિડીયો બહુ જ ખાસ છે, એટલે તમે વિડીયોને પૂરેપૂરો જોવાનું ના ભૂલતા, કેમ કે આજે આપણે એક મહત્વપૂર્ણ ટોપિક ઉપર વાત કરવાના છે. મારી આ યુટ્યુબ ચેનલ ઉપર પ્રભુ ઈસુના બીજા આગમન વિશે અને તેના સમય માટે, સ્વર્ગમાં જવા માટે, એટલે એમના રાજ્યમાં પ્રવેશ કરવા માટે, સાચા ખ્રિસ્તી બનવા માટે તૈયારી કરવામાં લોકોની મદદ કરાવું છું. પણ જરૂરી છે કે આ બધું મહત્વ છે. મારા મનમાં ઘણા પ્રશ્નો આવે છે, જેવી રીતે, શું તમે ક્યારે વિચાર્યું છે, શું બાઇબલ વિના આપણે સ્વર્ગના રાજ્યમાં જઈ શકીએ? શું આપણા માટે હજી સમય છે કે પહેલેથી મોડું થઈ ગયું છે? આજે હું તમને એવા ચાર સવાલો પૂછવા જઈ રહ્યો છું જે તમારા ભવિષ્યને, તમારા આત્માને અને તમારા નક્કી થનાર અંતને બદલી શકે છે. જો તમે હૃદયથી ઈશ્વરને શોધી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે છે. સાંભળો અને સમજો. ચાલો એક એક સવાલ સાથે આત્માને જગાવવાની યાત્રા શરૂ કરીએ. પહેલો સવાલ, શું બાઇબલ મહત્વનું છે ઈશ્વરના રાજ્ય જવા માટે? હા, બાઇબલ અત્યંત મહત્વનું છે. બાઇબલ માત્ર એક પુસ્તક નથી, તે ઈશ્વરનું જીવંત વચન છે. સ્પષ્ટ રીતે કહીએ તો, જેમ બીજો તિમોથી અધ્યાય 3 કડી 16માં કહેવામાં આવ્યું છે, સમગ્ર શાસ્ત્ર ઈશ્વર પ્રેરિત છે અને સત્યના ધર્મોપદેશ માટે, ભૂલોના ખંડન માટે, લોકોની સુધારણા માટે અને તેમને ધર્માચરણમાં પલોટવા માટે ઉપયોગી છે. આખું ધર્મશાસ્ત્ર ઈશ્વરની શ્વાસથી પ્રેરિત છે. જે રીતે નકશો વિના મુસાફર ખોવાઈ જાય છે, તેવી જ રીતે બાઇબલ વિના આત્મિક જીવન ખોવાઈ શકે છે. પ્રભુ ઈસુએ પોતે કહ્યું કે માથી અધ્યાય 4 કડી 4થી, ઈસુએ જવાબ આપ્યો, શાસ્ત્રમાં લખ્યું છે કે માણસ એકલા રોટલા ઉપર નથી જીવતો, પણ તે ઈશ્વરના ઉચ્ચારેલા પ્રત્યેક વચન ઉપર જીવે છે. ઈશ્વરના રાજ્યમાં પ્રવેશવા માટે આપણે પવિત્ર જીવન જીવવું પડે છે. તે પવિત્રતા ક્યાંથી શીખી શકાય? માત્ર બાઇબલમાંથી જ. બાઇબલ આપણને સાચા અને ખોટા માર્ગ વચ્ચેનો તફાવત શીખવે છે. તેથી જો આપણું લક્ષ્ય ઈશ્વર રાજ્યમાં પ્રવેશ કરવાનું છે, તો બાઇબલ આપણા માટે દિનચર્યા જેવું જીવનમાં હોવું જોઈએ, જે આપણને શીખવે છે કે શું કરવું અને શું ટાળવું. તે આપણને ઈસુના જીવન વિશે, તેના પ્રચાર અને મૃત્યુ અને પુનરુત્થાન વિશે શીખવે છે. આ માહિતી વિના આપણે ખોટા માર્ગે જઈ શકીએ છીએ.
બાઇબલ વગર આપણા વિચાર પાપથી ભરાઈ જાય છે, કેમ કે જગત આપણને અલગ દિશામાં ખેંચે છે. પરંતુ જો આપણે દરરોજ બાઇબલ વાંચીએ અને તેના ઉપર મનન કરીએ, તો પવિત્ર આત્મા આપણને આત્મિક રીતે મજબૂત બનાવે છે. બીજો સવાલ, જો આપણે બાઇબલ અને તેની ભવિષ્યવાણીઓને મહત્વ ન આપીએ તો આપણું છેલ્લા શું થશે? મિત્રો, જો આપણે બાઇબલને અવગણીએ છીએ અથવા તેમાંથી ભવિષ્યવાણીઓ જેવી ગંભીર વાતોને અદૃશ્ય કરીએ છીએ, તો તેના પરિણામો ખૂબ જ ભયાનક હોઈ શકે છે. કેમ કે બાઇબલ માત્ર ધાર્મિક પુસ્તક નથી, તે ઈશ્વરની ચેતવણીથી ભરેલું જીવતું વચન છે. તે આપણને ભવિષ્ય વિશે આગાહી આપે છે કે શું આવશે, ક્યારે આવશે. પ્રભુ ઈસુએ ઘણું સ્પષ્ટ કહ્યું કે તે ફરી આવશે અને તેના આગમન પહેલાં વિશ્વમાં કેટલાક સંકેતો દેખાશે, જેમ કે યુદ્ધો, ભૂકંપો, રોગચાળો, ભ્રષ્ટાચાર, પ્રેમનું ઠંડુ પડી જવું અને સાથી શાંતિનો અભાવ. આ બધા આજે વિશ્વમાં સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યા છે. હવે વિચાર કરો, જો કોઈ માણસને આગાહી મળે કે આગળ ખાડો છે અને તેણે ધ્યાન ન આપ્યું તો શું થશે? તે ખાડામાં પડી જશે. એ જ રીતે જો આપણે બાઇબલની આગાહીનો અનાદર કરીએ છીએ તો આપણું અંત પણ અત્યંત દુઃખદાયી બની શકે છે. દરેક આગાહી ચેતવણી આપે છે. દરેક ચેતવણી આપણને આત્માને બચાવવાની તક આપે છે. પણ જો આપણે તેને અવગણીએ તો અંતે ઈશ્વરના ન્યાયથી બચી નહીં શકીએ. પરમેશ્વર પાપીઓને પ્રેમ કરે છે, પણ તે પાપને ન્યાયથી છોડતો નથી. જો આપણે બાઇબલના વચનોને ધ્યાનમાં નહીં લઈએ તો શૈતાન આપણા જીવન પર શાસન શરૂ કરી દેશે. પછી આપણું અંત નરકમાં થઈ શકે છે, જ્યાં સ્થાયી પીડા, દુઃખ છે અને ઈશ્વરથી વિયોગ છે. બાઇબલ એવું પણ કહે છે કે ભગવાનના લોકો જ્ઞાનથી અભાવથી નાશ પામે છે. અહીં જ્ઞાન એટલે ઈશ્વરનું સત્ય, તેમનું વચન. તેથી જો આપણે વાંચવાનું છોડીએ, જીવનમાં લાગુ ન રાખીએ અને ભવિષ્યવાણી પર ધ્યાન ન દઈએ તો આપણે ભટકાઈ શકીએ છીએ. આજે ઘણા લોકો, ખોટા ઉપદેશકો શાંતિ શાંતિ કહે છે, ત્યારે ઈશ્વરનો ન્યાય નજીક આવી રહ્યો છે. અંતે બાઇબલના શબ્દો ન માનનારા માટે એવું લખાયું છે કે યોહાનનું દર્શન અધ્યાય 20 કડી 15, અને જે કોઈ નામ જીવન ચોપડામાંથી ન નીકળ્યું તેને એ અગ્નિકુંડમાં ફેંકી દેવામાં આવ્યું. જો આપણે બાઇબલ અને ભવિષ્યવાણીથી દૂર રહીશું તો આપણો અંત નાશ છે. જો આપણે તેને અપનાવીશું તો ઈશ્વર આપણા માટે નવું જીવન તૈયાર કરે છે. જેમ હોશિયા અધ્યાય 4 કડી 6માં કહેવામાં આવ્યું છે, મારા લોકો જ્ઞાનને અભાવે નાશ પામતા જાય છે. તમે જ્ઞાનને ફગાવી દીધું છે, તેથી હું પણ તમને મારા પુરોહિત પદેથી ફગાવી દઈશ. અને તમે મારો ઉપદેશ ભૂલી ગયા છો, એટલે હું પણ તમારા વંશજોને ભૂલી જઈશ. હવે આપણે આગળ વધીશું ત્રીજા સવાલ તરફ, જે ખૂબ મહત્વનો છે અને સમયની તાકાત દર્શાવે છે.
શું આપણી પાસે હવે સમય છે? મિત્રો, દુનિયાના સૌથી મોટા છેતરપિંડીમાં વાક્યો પૈકી એક છે, હજુ તો ઘણો સમય છે. હકીકતમાં આપણે ક્યારેય ખાતરીપૂર્વક કહી નથી શકતા કે આપણે કાલે જીવતા રહીશું કે નહીં. દરેક દિવસ ભગવાન તરફથી મળેલી એક તક છે, પશ્ચાતાપ કરવાની, બદલાવ લાવવાની અને સત્ય તરફ વળવાની. પ્રભુ ઈસુએ સ્પષ્ટપણે કહ્યું છે કે બીજો પિતર અધ્યાય 3 કડી 10, પ્રભુના આગમનનો દિવસ તો આવશે, પણ ચોરની પેઠે, અને ત્યારે આકાશ મોટા કડાકા સાથે અદ્રશ્ય થઈ જશે, મહાભૂતો અગ્નિમાં વિલીન થઈ જશે અને પૃથ્વી અને તેના ઉપરનું બધું બળીને ખાખ થઈ જશે. એનો અર્થ એ થયો કે ઈસુનું બીજું આગમન અચાનક આવશે, અચાનક હૃદય રોકાઈ જશે, અચાનક રણશિંગડું વાગશે, અચાનક ન્યાય શરૂ થશે. જેમ નૂહના સમયમાં થયું હતું તેમ આ વખતે પણ થશે. જેમ માથ્થી અધ્યાય 24 કડી 42માં કહેવામાં આવ્યું છે, એટલે જાગતા રહેજો, કારણ તમારા પ્રભુ કયે દિવસે પધારવાના છે એની તમને ખબર નથી. આગળ વાંચીએ તો પવિત્ર શાસ્ત્ર કહે છે કે આજે ઈશ્વર વિલંબ નથી કરતો. કેટલાક લોકો માને છે તેમ પ્રભુ પોતાનું વચન પાળવામાં વિલંબ કરે છે, એમ નથી, પણ એ તો તમારા પ્રત્યે તેઓ ખૂબ ખામોશી બતાવી રહ્યા છે, કારણ કોઈનો વિનાશ થાય એવું તેઓ નથી ઈચ્છતા, પણ સૌને હૃદય પલટવાની તક મળે એવી તેમની ઈચ્છા છે. જેમ બીજો પિતર અધ્યાય 3 કડી 9માં કહેવામાં આવ્યું છે, આ એ સમય છે જ્યારે આપણો જીવન ચિંતન કરીએ, આપણું અંતર તપાસીએ અને પ્રભુ તરફ ફરીએ. કાળ વિતાઈ રહ્યો છે, જીવની ઘડિયાળ ધીમે ધીમે ઘટી રહી છે. મૃત્યુ અને ઈસુના આગમન બંને અચાનક આવશે. પ્રભુ ઈસુ વારંવાર કહ્યું છે કે જાગતા રહો. જેમ કોઈ સેવક પોતાની માલિકની રાહ જોઈ રહ્યો હોય, એમ આપણે પણ આત્મિક રીતે જાગતા રહેવું જોઈએ. સવાલ એ નથી કે ક્યારે ઈસુ આવશે, પણ એ છે કે શું હું તૈયારીમાં છું કે નહીં. જ્યાં સુધી શ્વાસ ચાલે છે ત્યાં સુધી હાલ પાસે તક છે, પણ એકવાર અંત આવી જાય તો મોકો નથી મળતો. આ જીવન એકમાત્ર અવસર છે ન્યાયથી પહેલાં બદલવાનો. જ્યાં સુધી આપણે હું કાલથી શરૂ કરું કહીએ છીએ ત્યાં સુધી શૈતાન જીત મળી રહી છે. અત્યારે જ તમારું હૃદય ઈસુને આપો. દરરોજ પ્રાર્થના કરો, બાઇબલ વાંચો અને પવિત્ર જીવન જીવવાનું શરૂ કરો. જેમ પવિત્ર બાઇબલમાં કહેવામાં આવ્યું છે, હેબ્રુઓ અધ્યાય 3 કડી 15, શાસ્ત્રમાં જે કહ્યું છે કે આજે જો તમે તેનો સાદ સાંભળો તો તમારા મનને કઠોર ન બનાવી દેશો, જેમ બળવા વખતે બન્યું હતું. હવે ચોથો સવાલ, જે ખૂબ આક્રોશભર્યો પણ છે અને આત્માને હલાવનારો પણ છે, કારણ કે જ્યારે આપણે જાગૃત થઈએ છીએ ત્યારે પ્રશ્ન ઊભો થાય છે, હવે શું કરવું?
હવે આપણે જાગૃત થઈ ગયા છીએ, તો આજે સૌપ્રથમ શું કરવું જોઈએ? મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિ જાગૃત થાય છે, આત્મિક રીતે આંખ ખુલે છે, ત્યારે એ સમજવા લાગે છે કે જીવન માત્ર ખાવા, પીવા, પૈસા કમાવા કે લોકપ્રિય થવામાં નથી. જીવનનો સાચો ઉપદેશ ઈશ્વરના રાજ્ય માટે તૈયાર થવું છે. અને ઈશ્વરની ઈચ્છાને વિશે સમજી જાઓ છો ત્યારે પહેલા પગથિયા ખૂબ મહત્વપૂર્ણ છે. સૌપ્રથમ આપણે પશ્ચાતાપ કરવો જોઈએ. હૃદયથી ઈશ્વર સાથે પોતાના પાપો સ્વીકારી માફી માંગવી જોઈએ. ઈસુએ પોતાનો પ્રથમ પ્રચાર શરૂ કર્યો હતો આ વાક્યથી, માથી અધ્યાય 4 કડી 17. ત્યારથી ઈસુએ ઘોષણા કરવા માંડી કે હૃદય પલટ કરો, કારણ ઈશ્વરનું રાજ્ય હવે પહોંચ્યું છે. પશ્ચાતાપ એટલે માત્ર પાપ માટે દુઃખી થવું નહીં, પણ પાપમાંથી પાછા ફરી જીવતંત્ર બદલી નાખવું, શૈતાનના માર્ગને છોડવો અને ઈસુના માર્ગે ચાલવાનું શરૂ કરવું. બીજું, આપણે બાઇબલને જીવનનો નકશો બનાવવો જોઈએ. દૈનિક બાઇબલ વાંચન કરો, એ આપણને દિવસે માર્ગદર્શન આપશે, રાતે રક્ષા કરશે. તે આપણી સમજવામાં લાવે છે કે ઈશ્વર આપણી પાસેથી શું ઈચ્છે છે. ત્રીજું, પ્રાર્થનાની જીવનશૈલી વિકસાવવું. પ્રાર્થના એ આપણને ઈશ્વર સાથે જોડે છે. એ વાતચીત છે, એક સંબંધ છે. જ્યારે આપણે સતત પ્રાર્થના કરીએ છીએ ત્યારે પવિત્ર આત્મા આપણામાં કામ કરવાનું શરૂ કરે છે. ચોથું, પવિત્ર જીવન જીવવું. ઈશ્વર પવિત્ર છે અને જે લોકો તેને મળે છે તેઓ પણ પવિત્ર હોવા જોઈએ. આપણે આપણી ઈચ્છાઓ, અભિલાષાઓ અને શારીરિક લાલસાઓને ઈશ્વરના વચનથી વશમાં લાવવી જોઈએ. પાંચમું, જગતથી જુદા થાઓ અને ઈશ્વર માટે જીવવાનું શરૂ કરો. આ જગત આપણી આત્માને ઊંડાણમાં ખેંચે છે, પણ ઈસુએ કહેલું કે પહેલો યોહાન અધ્યાય 2 કડી 15, સંસાર ઉપર કે સંસારના વિષયો ઉપર પ્રેમ રાખવો નહીં. જે કોઈ સંસાર ઉપર પ્રેમ રાખે છે તેનામાં પરમપિતા પ્રત્યે પ્રેમ હોતો નથી. છઠ્ઠું, પ્રભુ ઈસુને પોતાના જીવનના રાજા બનાવો. ફક્ત નામે નહીં, પરોજના નિર્ણયો, વિચારો અને જીવનશૈલીમાં ઈસુનું રાજ હોય. દરેક કાર્ય પહેલાં પ્રશ્ન કરો, પ્રભુ, તારી ઈચ્છા શું છે? સાતમું, બીજાને પણ જાગૃત કરો. જેમ તમારું આત્મા જાગૃત થાય છે તેમ બીજા માટે પણ પ્રાર્થના કરો અને તેમને પ્રભુ વિશે કહો. એટલેથી નહીં કે તમારે ફક્ત લોકોના ભેગા કરવાના છે, પણ તે પણ ઈશ્વરના રાજ્ય માટે બચી જાય. જો તમે આજથી આ પગલાં શરૂ કરો તો તમારું જીવન બદલાઈ જશે. તમે શાંતિ, ધૈર્ય અને ઈશ્વરની પાસે રહેવાનો આનંદ અનુભવી શકો છો. જેમ બાઇબલ વચન કહે છે, યશાયા અધ્યાય 55 કડી 7, દુષ્ટ માણસો પોતાનો રસ્તો છોડી દે અને પાપીઓ પોતાના પાપી વિચારો છોડી દે. તેઓ પ્રભુને ચરણે પાછા ફરે, એ તેમના ઉપર દયા કરશે. આપણા ઈશ્વરને ચરણે પાછા વળે, તે ક્ષમા કરવા બેઠો છે.
મિત્રો, આ ચાર સવાલો તમારા જીવનનું દિશા નિર્દેશ કરે છે. અત્યારે જ ઈસુ તરફ પાછા વળો, બાઇબલ વાંચો, પ્રાર્થના કરો અને શૈતાનથી બચી ઈશ્વરના રાજ્ય જવાને તૈયાર થાઓ. બાઇબલ આપણું દિશા નિર્દેશ કરે છે. સમય હવે ઓછો રહ્યો છે. ભવિષ્યવાણીથી મુખ ફેરવો એ ખુદની આત્માને જોખમમાં મૂકવાનું છે. હવે જ્યારે તમે જાગૃત થઈ ગયા છો, તો આજે જ ઘૂંટણીએ બેસી ઈસુને તમારું હૃદય આપી દો. જેમ પવિત્ર બાઇબલમાં કહેવામાં આવ્યું છે, હિબ્રુઓ અધ્યાય 3 કડી 15, શાસ્ત્રમાં જે કહ્યું છે કે આજે જો તમે તેનો સ્વાદ સાંભળો તો તમારા મનને કઠોર ન બનાવી દેશો, જેમ મળવા વખતે બન્યું હતું. જો તમારું હૃદય સ્પર્શ્યું હોય તો નીચે કમેન્ટ કરો, હું ઈસુના રાજ્ય માટે તૈયાર થવા જઈ રહ્યો છું. આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા દરેક મિત્રો સાથે શેર કરો, કેમ કે આજે કોઈ એક આત્મા તમારામાંથી જ ઈશ્વર તરફ ફરી શકે છે. તમારો આભાર.